સુરતમાં વિવિંગ ઉદ્યોગ ફરી અસામાજિક તત્વોના ભરડામાં. દિવાળી બાદ યુનિટો બળજબરીથી બંધ કરાવવાના બનાવો વધ્યા. ઓડિયા ભાષામાં સોશિયલ મીડિયા પર ધમકીઓ વાયરલ. મર્ડરની ધમકીથી સુરતમાં વિવર્સમાં ફફડાટ. Surat સાયણ ઓલપાડ રોડ પર પચીસથી વધુ યુનિટોને બાનમાં લીધી. રાધેભૂમિ અને એસએલ ઇન્ડસ્ટ્રીઝમાં ભયનો માહોલ. સીસીટીવી ફૂટેજમાં યુનિટોની બહાર દબાણ કરતા તત્વો કેદ. અસામાજિક તત્વોની હિંસક હરકતોનો પુરાવો સામે આવ્યો. ઓડિશામાં કારીગરોની સીધી ધમકી, કામ પર આવવાનું બંધ. હાથ પગ ભાંગી નાખવાની નહીં પણ મર્ડરની ધમકી. વિવર્સ એસોસિએશનના વિજય માંગુકિયાનો ગંભીર આક્ષેપ. દર વર્ષે દિવાળી બાદ અસામાજિક તત્વો સક્રિય બની જાય છે. સોશિયલ મીડિયા પર ઓડિયા ભાષામાં ધમકીભર્યા પોસ્ટર વાયરલ થાય છે. ઉદ્યોગ પર પડતી અસરથી સેંકડો કારીગર દહેશતમાં. પોલીસ તંત્ર પાસે કાયમી ઉકેલ લાવવા એસોસિએશનની માંગ. સીસીટીવી પુરાવા સાથે પોલીસે રજૂઆત કરવાની તૈયારી. હર્ષ સંઘવીને રજૂઆત થશે. ભયમુક્ત વાતાવરણની માંગ. સરકારે હસ્તક્ષેપ કરી વિવર્સને સુરક્ષા આપવાની માંગણી કરી. વિવિંગ ઉદ્યોગમાં ફરી અસામાજિક તત્વોનું ઊંચું માથું. સુરતમાં ઉદ્યોગ જગતમાં દહેશત અને ઉથલપાથલનો માહોલ.
વંદે માતરમ. સુરતના વિવિંગ ઉદ્યોગને છેલ્લા ઘણા વર્ષોથી દિવાળીનું વેકેશન પૂરું થાય અને તરત જ અસામાજિક તત્વો, લુખ્ખાઓ સક્રિય થતા હોય છે. સુરતના વિવિંગ ઉદ્યોગને બાનમાં લેવાનું કામ જે લુખ્ખાઓ કરે છે, એ લુખ્ખાઓને કાયમી માટે આ પ્રશ્ન હલ કરવા માટે અમે પોલીસ તંત્ર પાસે મદદ માગી છે અને આવતીકાલે હર્ષભાઈ સંઘવી, જે રાજ્યના ગૃહમંત્રી છે, સાથે સાથે રાજ્યના ઉપમુખ્યમંત્રી છે, ત્યારે એમને પણ અમે આવતીકાલે રજૂઆત કરવાના છીએ કે સાહેબ, આ દર વર્ષે જે લુખ્ખાઓ આખી ઇન્ડસ્ટ્રીઝને બાનમાં લે છે, જે લુખ્ખાઓ જે કામદારોને કામ કરવું છે ને રોકવાનો પ્રયાસ કરે છે, જે લુખ્ખાઓ માત્ર હાથ પગ ભાંગી નાખવાનું નહીં પરંતુ જો કામ પર જશો તો તમારું મર્ડર કરી દેવામાં આવશે, મારી નાખવાનું આવશે, એવા પોસ્ટરો સોશિયલ મીડિયામાં અને વિવિધ જગ્યાઓ લગાવવાનું જે કામ કરી રહ્યા છે, આવા લુખ્ખાઓને, જે લુખ્ખાઓ કારખાનામાં જઈ અને કારખાનાઓ, પાવર લૂમ્સની ફેક્ટરીઓ જે બંધ કરવાનું કામ કરી રહ્યા છે, આવા લુખ્ખાઓને કાયમી માટે ડામવામાં આવે ને એને પકડીને એની બરાબર સરભરા કરવામાં આવે.